તસ્વીર તારી દિલમાં રાખી છે મેં, તસ્વીર તારી દિલમાં રાખી છે મેં, તસ્વીર.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? I hope કે બધા મજામાં હશો અને મજામાં જ રહેવાનું. તો મિત્રો, આજે આપણે વિક્રમભાઈ ઠાકોરનું એક સોંગ છે, તસ્વીર તારી દિલમાં રાખી છે મેં. આપણે એ સોંગને છે ને મિત્રો હકીકતમાં ડીજેમાં બનાવવાનું છે આજે, બરાબર? તો ચાલો આપણે ફટાફટ કોઈ પણ વાર લગાડ્યા વગર જઈએ મોબાઈલની સ્ક્રીન ઉપર અને તમને પણ દેખાડી દઈએ આપણે કે વિક્રમભાઈનું સોંગ જે આપણે છે રિમિક્સિંગ કેવી રીતે કરવું. ગુજરાતી સોંગ તમે મિત્રો રિમિક્સિંગ ઘણા બધાને નથી આવડતા હોતા, અને ત્યારે મિત્રો આપણને આવડે છે તો આપણે કરીએ છીએ, અને તમારે પણ શીખવું હોય તો જોજો અને કોમેન્ટ કરજો, બરાબર? તો ચાલો અને આપણે સીધા જઈએ મોબાઈલની સ્ક્રીન ઉપર, તમને પણ દેખાડી દઈએ કે કોઈ પણ સોંગ હોય કોઈ પણ એ આપણે રિમિક્સિંગ ડીજેમાં કેવી રીતે બનાવવું. તો ચાલો જઈએ મોબાઈલની સ્ક્રીન ઉપર.
તો મિત્રો, આપણે આવી ગયા છીએ એફએલએમ સ્ટુડિયોમાં અને આપણે મેં સોંગ છે એ સોંગ આપણે વિક્રમભાઈ ઠાકોરનું છે લઈ લીધું છે. અને ચાલો અહીં કને એક ક્લિક લઈ અને પહેલાં તો કિક બહાર દઈએ આપણે. એમાં કેવી રીતે બેહવાની એ પણ કહી દઉં તમને. તો આ કાળાનું પહેલું, ધોરાનું પહેલું, કાળાનું પહેલું, ધોરાનું પહેલું, પછી આ ક્લેપ છે એને પણ આ રીતે લઈ લઈશું, બરાબર? આને પછી બેહવારશું. હવે મિત્રો અહીંયા કણે સોંગ છે એક હામટું ચાલુ થાય છે, એક આ રીતે એક ધારું, એટલે એના માટે આપણે આના ઉપર વોલ્યુમ ઉપર દબાવવાનું રહેશે. લઈ લઈએ અને આ રીતે કરી નાખીએ, એટલે આ રીતે આવી જાય, એટલે ધીરે ધીરે સોંગ ચાલુ થાય. અને અહીંયા મિત્રો એક પેટર્ન ચાલુ થાય છે, એ પેટર્ન આપણે કયો કા બનાવી લઈએ. એમાં પાછું આપણે બધું બેહવાનું થશે. આ શેરને કંઈક આવી રીતે સેટ કરવાનું થશે. જો કાળાનું લાસ્ટ, ધોળાનું ત્રીજું, કાળાનું લાસ્ટ, ધોળાનું ત્રીજું, આને પણ એક લગાડી દઈએ, થોડુંક વાગે સારું. રેડી. હવે અહીંયા એક બીજું એક ટ્રેક માંડી દઈએ, કોડ એક બનાવી લઈએ. આમાં આ રીતે બનાવવાનું રહેશે કોડ, અને કોપી કરી લેવી અને કોપી કરતું જવાનું, પેસ્ટ કરતું જવાનું. ચલો, આવી રીતે થઈ ગયો. ને બીજો પણ એને આને હું કોપી કરવાનું રહેશે અને આને ડિલીટ મારી દઈએ આપણે. કોપી કરીને પેસ્ટ કરી દેવી આવી રીતે. અને આમાં એડિટમાં જઈ આવડા ડિલીટ મારી દઈશું આપણે. એક એક જ રાખવાનું. આ જે ત્રણ ત્રણ છે ને એને ડિલીટ મારી દેવાનું, એક એક જ રાખવાનું ખાલી. થઈ ગયું. હવે જુઓ તો રેડી. હા, બેસ લાઈન એકાદી બેહારી દઈએ. બેસ લાઈનમાં કેવી રીતે હોય, આને ટૂંકું કરી નાખી પહેલાં. આ રીતે મિત્રો બેસ લાઈન બેહારી દેવાની. રેડી. અને આપણે એની અકોર્ડિંગ ત્રણે રોલા બેહારી દઈશું આ રીતે. થોડુંક તકલીફ પડે છે પણ વાંધો નહીં, મેનેજ કરી લેજો આપણે. તમે હવે થોડીક વાર પણ લાગશે પણ હે ને તમને પણ મજા આવશે એવું વાગે. જોઈએ, એક ફેર તમે સાંભળી લો આ ગીત પહેલાં. રેડી. હવે ક્યાં લગી પેટર્ન આવે? આ લગી પેટર્ન હાલે છે, તો આ લગી આપણે લાંબુ કરી લેવાનું રહેશે. હવે બધું જે છે ને એને એક બાજુ ખેંચી લાંબુ કરી લેવાનું. અને પછી મિત્રો અહીંયા કણ છે ને અહીંયા પેટર્ન અલગ હાલે છે, એના માટે આપણે આને કોપી કરી એને ટૂંકું કરી નાખવાનું. અને આમાં જે કીક રહે ને એ કીકને આપણે કાઢી લેવાની છે આ રીતે. ને આને પણ થોડુંક લાંબુ ખેંચી લેવીએ. થઈ ગયું, એ તો થઈ ગયું. અને બેસ લાઈન એક થોડીક બરાબર હાલતી નથી, ત્યાં બેસ લાઈન એક બીજી સેટ કરીએ આપણે.
તો
તસ્વીર તારી દિલમાં, તારી દિલમાં રાખી છે મેં.
હવે મિત્રો, પહેલાં તો આને આ પેટર્નને થોડુંક સુધારી નાખીએ. જોઈએ એવું જામતી નથી. આ આટલા ભાગરોની ડિલીટ કરી નાખીએ. હવે એક ફેર સાંભળી જોઈએ. હવે રેડી. થોડુંક પાતળું કરવા માગે એવું લાગે છે. અને આ રીતે ઉપર લઈ લે એટલે થોડુંક પાતળું વાગે ને તો મજા આવે. હવે મિત્રો, ડાયરેક્ટ જ આ પેટર્નને કોપી કરી લેવાનું રહેશે આપણે. અહીંથી માંડીએ એટલું આમ અને કોપી કરી લેવાનું. આવી રીતે પેસ્ટ કરી દેવાનું. તો મિત્રો, જે આ પીડી બેસ લાઈન રહે ને એને થોડી ખેંચીને આપણે મોટી કરી નાખશું. અને પછી મિત્રો, હવે હે ને એક બ્રેક બનાવી નાખીએ. એના માટે કયો કે સેમ્પલ લઈ લઈએ એક. પહેલાં પ્લસના આઇકોન ઉપર ક્લિક કરીને ડમ સિક્વન્સીમાં જઈ અને લોંગ પ્રેસ કરી રાખશો એટલે એક લોંગ પ્રેસ કરી રાખી એટલે સેમ્પલ ખુલી જાય એ રીતે. એમાંથી સારું કંઈક આ લઈ લઈએ, બરાબર. આના ઉપરથી આપણે બ્રેક બનાવશું. અહીંથી બ્રેક માંડવાની તે આ રીતે બ્રેક બનાવવાની છે. એને ઉપર લઈ લઈએ આપણે, એટલે એ નીચે જવા દઈએ, આને નહીં મજા આવે ઉપર. બ્રેકમાં કેવું કરવાનું, પહેલાં એ રીતે રાખશું. વિડીયો થોડોક સ્કીપ કરી નાખવાનો, લાંબો બહુ થઈ જાય. ચાલો, મેં બ્રેક બનાવી લીધી છે. હવે પહેલાં સાંભળી જોઈએ. થોડીક મિત્રો બ્રેક સુધારવા માગે છે. એમાં શું છે કે આ રીતે કરવાનું રહેશે.
પેટર્ન અહીં ખેંચી લેવી આપણે, એનિમેશન આપી દઈએ. એમાં શું કહું, અવરે અવરે વાગે છે ને, અવરે અવરે અવાજ વધે એના માટે અહીં છેલ્લે માંડી હજી થોડુંક આપણે આગળ લેવું પડશે સુધી. રેડી, હાલો હવે સાંભળી જવા ધ્યાન. અને થોડુંક છે ને એનિમેશન દઈશું અને સ્પીચ દઈશું, થોડીક વધે ટ્રક તેમ થાય ને એવું. વધી ગયું, વધી ગયું.
તસ્વીર તારી દિલમાં રાખી છે મેં, તસ્વીર તારી દિલમાં રાખી મેં, તસ્વીર તારી દિલમાં રાખી.
તો દોસ્તો, આજના વિડીયોમાં બસ આટલું. જો વિડીયો બહુ રિમિક્સિંગ કરવા જઈશું તો આપણે વિડીયો બહુ લાંબો થઈ જાય છે, કેમ કે મિત્રો આટલું તમને દેખાડ્યું એટલે તમને થોડીક તો ખબર પડી જવી જોઈએ. એમાં આવડી તો જુદી છે, ન આવડી જોઈએ તો કોમેન્ટ કરજો. આપણે બરાબર વિડીયો ભલે લાંબો થાય પણ તમારા માટે આપણે બનાવશું લાંબો પણ. તો આજના આ વિડીયો આને કોમેન્ટ કરીને જણાવજો કે આ સોંગ તમારા ડીજેમાં જોઈ તો આપણે આ ડીજેમાં રિમિક્સિંગ કરી અને તમારા સુધી પહોંચાડશું. તો ચાલો મળીશું કોઈક નવા સારા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.